Junagadh શહેરને શણગારવામાં આવ્યું. સરકારી કચેરીનો મુખ્ય પ્રવેશદ્વાર અને હેરિટેજ ઇમારતો રોશનીથી ઝળહળી ઉઠી છે. ત્યારે તારીખ પચીસ અને તારીખ છવ્વીસ એમ બે દિવસ સુધી યોજાનાર વિવિધ કાર્યક્રમની વિગતો આપતા કલેક્ટર અનિલકુમાર રણવાસિયાએ જણાવ્યું હતું કે તારીખ પચીસના રોજ સાંજના સાડા ચાર કલાકે રાજ્યપાલ દ્વારા કૃષિ યુનિવર્સિટી ખાતે એટ હોમ કાર્યક્રમનું આયોજન કરાયું છે, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી શહેરના અગ્રણી પ્રતિષ્ઠિત નાગરિકો અને આમંત્રિતોને મળશે. આ ઉપરાંત સાંજના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરાયું છે. Junagadh ખાતે બે દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત છવ્વીસના રોજ ધ્વજવંદન કાર્યક્રમમાં પણ સુરક્ષા દળોએ વિવિધ કરતબો યોજશે. એટલું જ નહીં, સોળ જેટલા ફ્લોટ્સ પણ પરેડમાં જોડાશે.
પચીસ જાન્યુઆરી અને છવ્વીસ જાન્યુઆરી એમ બે દિવસ આ કાર્યક્રમમાં થવાના છે. એમાં પચીસ જાન્યુઆરીએ માન્ય ગવર્નર સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબ અને જિલ્લાના ગણમાન્ય વ્યક્તિઓની હાજરીમાં એક એટ હોમનો પ્રોગ્રામ થવા જઈ રહ્યો છે, જે સાડા ચાર વાગે, સાંજે સાડા ચાર વાગે કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં રહેશે. આ કાર્યક્રમમાં તમામ મહાનુભાવો એક કલાક જેટલો આ પ્રોગ્રામ રહેશે, એમાં હાજરી આપશે અને એમાં માન્ય ગવર્નર સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબ ગણમાન્ય વ્યક્તિઓ સાથે શુભેચ્છા મુલાકાત કરશે. ત્યાં રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરતા રાષ્ટ્રગીતોનું પણ એમાં ગાન થશે અને એ કાર્યક્રમ એક કલાક જેટલો રહેશે. ત્યારબાદ કૃષિ યુનિવર્સિટીના મેદાનમાં જ લગભગ સાડા છ આસપાસ સાંસ્કૃતિક કાર્યક્રમોથી ભરપૂર એવો એક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ થશે. આ કાર્યક્રમમાં ખાસ તો એક કલાકનો જે સાંસ્કૃતિક પ્રોગ્રામ છે એમાં રાજ્ય સરકાર તરફથી Junagadhની સંસ્કૃતિને ઉજાગર ઉજાગર કરતા હોય અને Junagadhનો જે ઇતિહાસ હોય એને કલા સ્વરૂપે રજૂઆત કરતા હોય એવા કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે હું આપના માધ્યમથી Junagadhવાસીઓને બે બે પ્રોગ્રામ બાદ બીજા દિવસે એટલે કે છવ્વીસમી જાન્યુઆરીએ પીટીસી જે મેદાન છે એમાં આપણો પ્રજાસત્તાક દિવસનો જે કાર્યક્રમ થશે, જેમાં માન્ય ગવર્નર સાહેબ જે છે એ રાષ્ટ્રધ્વજ ફરકાવશે અને આખો કાર્યક્રમ જે છે એ એમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો સહભાગી થાય એના માટે આપના માધ્યમથી લોકોને મારી ખાસ વિનંતી છે.
વડોદરા શહેરના હરણી તળાવમાં બોટિંગની દુર્ઘટના બાદ અમદાવાદ મહાનગરપાલિકાનું ઘોર નિંદ્રામાં રહેલું તંત્ર જાગ્યું છે. રિવરફ્રન્ટ પર ચાલતા બોટિંગ માટે જરૂરી લાયસન્સ કે કોન્ટ્રાક્ટ